દાદા છે આયા તે મને તો બીક લાગી તે વંડી ઉપર ચડી ગયો.
આ જો
અને પોપૈયો છે એમાં આવડો છે તો જો બીક લાગે છે, એટલે હવે અમે જઈશું.
મને તો બીક હાલો,
કેમ છો મિત્રો? તો મારું નામ છે મનીષ અને આ છે રીંગણી. મારા મામાના ગામ આંટો મારવા આવ્યા હતા, એટલે ખેતરે આંટો મારવા આવ્યા છે. અને આમ મોજ છે અને આમ કાતરા પર છે, અહીંથી થોડાક ઉતારા.
ચાલો
ચાલો ત્યાં જો તો આ રીંગણી છે અને આમ મારા મમ્મી ને મારા પપ્પા આટા મારે છે. મારા મમ્મી રીંગણી માં રીંગણી રીંગણા વીણે છે. અને હાલો હું તમને દેખાડું. અને આમ રજકો છે, રોજ દેખાડું રજકો. હાલો તો રજકામાં આપણે પહોંચી ગયા છીએ. રજકો છે તે સારો છે. જો આ રજકો છે અને આમ ઢોરા બાંધ્યા છે, એટલે અહીંયા આપણે આ રજકો ખવડાવી છીએ. અને ચલો હવે આપણે તમને કાતરા દેખ. અને આ લહણ છે, જો થોડોક જ તે પાટલો વાયો છે, આટલામાં પાટલો વાયો છે. અને જો આમ ગલુડા રમે અને રોટલી લાયા હતા તે એમને ખવડાવી. હવે જો આ આટા મારી છે તો પહોંચી ગયા આપણે મઢે. અને જો આ મેલડી માનો મઢ છે અને આ રે કાતરા છે. જો કાતરા આપણે કાતરા ઉતાર્યા અને આપણે હવે અમને તમને કાતરા દેખાડવું. કાતરા એ મસ્ત ગરા ગરા છે, એટલે આવજો અહીંયા. આ જો અને પોપૈયો છે, એમાં આવડો છે તો જો ફાલ આવ્યો છે, આવ્યો છે. અને આ તો હાવ ઠીચકુડો છે તોય ફાલ આવ્યો. જો આ જો ફાલ આવ્યો છે તોય આવડા આવડામાં ફાલ આવે એ તો ગજબ કહેવાય. તો જો આ બદામ છે અને બદામમાં પાછી અત્યારે બદામ નથી આવી, નકર તમને કે આ ગાયું છે અને આયા કૂવો પર છે. આયા જો કૂવો છે અને એમાં પાણી પણ ભર્યું છે, જોઈ શકો છો. આ પાણી પીતા નથી.
આ માતાજીનો મઠ છે. જય માતાજી. જો આ ટાયલું બાયલું બધું ચોંટાડ્યું છે અને આ મેલડીમાંનો ફોટો અને અંદર જોઈ શકો છો, અંદર પણ આવું છે. અને હવે આપણે બહાર આવતા રહ્યા. કાતરા કેટલા છે? કાતરા ઘણા છે.
અમે અહીંયા આવ્યા હતા દર્શન કરવા.
અમે અહીંયા આવ્યા હતા તે કાતરા હમણાં તમને દેખાડું. આ બાજુ કાતરા છે અને હાલો આપણે થોડાક કાતરા એટલા ઉતાર્યા અને આટલા રીંગણા ઉતાર્યા.
બોનસ પાઈ એટલે
કાતરા બહુ નથી પાક્યા એટલે બહુ ના ઉતાર્યા અને રીંગણા પર થોડાક જ ઉતાર્યા. અને જો આ હળી ગયેલું, અચાનકથી નજર જતી રહી તો મેં કહ્યું દેખાડ લઉં.
ફેંકી દે.
તો હવે એને આપણે આનું શાક તો ન બને એટલે આને નાખી દેવાનું. જો તો અહીંયા ઉપર ચડી ગયા છીએ અને થોડાક કાતરા ઉતાર્યા તો અહીંયા દાદાના દર્શન થઈ ગયા. જો દેખાડું તમને, આ જુઓ દાદા છે અહીંયા. તે મને તો બીક લાગી તે વંડી ઉપર ચડી ગયો. અને જો આ વંડી છે એની ઉપર ચડીને વિડીયો ઉતારું છું. મને ત્યાં જવામાં બીક લાગી ને તો અહીંયા ઉપર આવતો રહ્યો. અધૂરો વિડીયો થોડોક તમને દેખાડાય, બધું બધું દેખાડવાનું. દાદાના દર્શન કરી લેજો. મેં તો કરી લીધા, હવે તમે કરી લેજો. જુઓ તો દાદા હરે છે અને આપણે એનો પણ વિડીયો ઉતારી લીધો. હવે મને તો બીક લાગે છે એટલે હવે અમે જઈશું. જો હરે છે અને તમે સબસ્ક્રાઈબ તો કરી જ લેજો અને વિડીયો પૂરો જોવા જોજો, બહુ મજા આવશે તમને. મામાના ખેતરે એરું દર્શન થઈ ગયા, મેલડી માના દર્શન કરવા આવ્યા હતા અને દાદાના દર્શન થઈ ગયા.